અત્યારે આપણે ભાવનગરમાં બ્લોગ ચાલુ કરી નાખ્યો છે, જોઈ શકો છો. મસ્ત મજાના 5:30 જેવું થઈ ગયું છે અને રેલવે સ્ટેશન છે, જોઈ શકો છો. ઝંડો ફરકે છે, પણ ભારત માતાનો ઝંડો ફરકે છે, જોઈ શકો છો. જોરદાર છે પણ ઝંડો. હવે આજે જવાનું છે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જવાનું છે, કેમ કે હવે આપણા ગામડે જવાનું છે. માનો જન્મદિવસ ઉજવવો અને મહુવા બધે નીકળ્યા. તો બસ અમારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો, અહીંયા જઈને મળીએ. ચાલો, નવો ઇન્ડિયા સાથે આપણે સુરેન્દ્રનગર જઈએ છીએ અને અહીં જો આર્મીના જવાનિયાના ફોટા છે, જોઈ શકો છો. બધા આપણા સમાજના અલગ અલગ સમાજના છે. તો આર્મીના જવાનિયા છે. સુરેન્દ્રનગર જઈએ છીએ. ટ્રેન પેઢી છે, આર્મીના જવાનિયા છે, જોઈ શકો છો. તો હવે સુરેન્દ્રનગર જઈને સીધા મળીએ. આપણે પહોંચ્યા છીએ વિરમગામ, કેમ કે સુરનગરમાં ટ્રેન નથી ઊભી, બીજા ગામમાં રહેતી હતી, એટલે ડાયરેક્ટ આપણે વિરમગામ આવતા રહ્યા છીએ. જોઈ શકો છો, બસ સ્ટેન્ડ છે, રેલવે સ્ટેશન. તો મેં પછી હળવદની ટિકિટે લઈ લીધી છે. હવે સીધું હળવદ ઉતરવાનું, 2, 2:30, 3 વાગે હળવદ પહોંચી જઈશું, બરાબર. તો હવે આપણે હળવદ જઈને મળશી. ચાલો. આવતા રહ્યા છીએ આપણા, હા, આપણા ઘરે આવતા રહ્યા છીએ, કેમ કે હું રાતે વીડિયો ન બનાવી કે બહુ મોડું થઈ ગયું હતું ને અમે રાત પડી ગઈ હતી, એટલે એ બનાવવાનું કંઈ હતું નહીં, ઠેકાણા નહોતું વગરની, બધું ઠેકાણા વગરની વસ્તુ હતું. એટલે કેમ કે રાત પડી ગઈ એટલે ઠેકાણા નહોતા. અને હવે ઘરે પહોંચી ગયા, જોઈ શકો છો, બરાબર છે, બધું કમ્પ્લીટ છે. હું મા મોગલના આશીર્વાદ લેવા ગયા હતા, નહીં આપણે વીડિયો મીડિયા બનાવવા નહીં ગયા હતા, સમજ્યા? કેમ કે મારી માં ભગુડાવાળી માં મોગલ ના છે, જોઈ શકો છો, ભગુડાવાળી માં મોગલ હે. તો બીજું કાંઈ કહેવાનું નથી આપણે. આપણી માં ભગુડાવાળી માં મોગલ અને આપણી હારી છે. એટલે કેમ કે ગમે કે આમ કરી નાખું એમ કરે, કેમ કે મારી માં મોગલ ભગુડાવાળી બેઠી છે, કોઈનો વાળ એવા ન થાય હો ભાઈ. કેમ કે બધાય 18 વર્ષના ભેગું છે મારી માં મોગલ ભગુડાવાળી. એટલે માનો જન્મદિવસ ઉજવ્યો, બહુ મજા આવી અમને પણ, બહુ બહુ સેવાનો લાભ દીધો, બધો લાભ લીધો, બહુ મજા આવી અમને. તો હવે શું કંઈ ઘરે પહોંચી ગયા, બીજું કાંઈ કહેવાનું નથી. કે એમાં મેં તમને કીધું હતું કે સુરનગર ઉતરીશ ભાવનગર, પછી ના ન ઉતરો એમ કેમ, એમ કે સુરનગર નથી ટ્રેન ઊભી રહી, સીધી વિરમગામ ઊભી રહી ગઈ હતી, સમજ્યા? એટલે એની બાજુની ટિકિટ હતી ને એટલે તો પછી આપણે સીધા વિરમગામથી હળવદ ગયા, હળવદથી સીધા ઘરે આવતા રહ્યા અને એક ભાઈબંધના ઘરે રોકાણા હતા, ભુવાજીના ઘરે. તો બસ બીજું શું કહેવાનું હોય તો મારો વિડીયો કેવો લાગ્યો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો અહીંયા જ પૂરો કરીશ. હવે પછી નવો વિડીયો સાથે મળીશું. 25 તારીખ, 22 તારીખે પછી મોટા મોટા ઉત્સવ છે, માંડવો છે, મામાદેવનો, મા કાળી આશ્રમ ચરાવડા ભેરું થાય છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. ચાલો, નવા વિડીયો સાથે મળીએ.